હાલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે ચૌદસો એંસી રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે પાંચસો સત્તર રૂપિયાથી લઈ પાંચસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો વીસ રૂપિયાથી લઈ છસો અગિયાર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ સાતસો બાણું રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો દસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો એક રૂપિયો છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈ તેરસો એકવીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો એકતાલીસ રૂપિયાથી લઈ અગિયારસો છવ્વીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો એકવીસ રૂપિયાથી લઈ એકવીસો પચીસ રૂપિયા છે.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે બારસો પચાસ રૂપિયાથી લઈ સોળસો સોળ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે તેરસો રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ નવસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ એકવીસો એક રૂપિયો છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો પાંચ રૂપિયાથી લઈ અગિયારસો અડસઠ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો પચાસ રૂપિયાથી લઈ ઓગણીસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો પિચોતેર રૂપિયાથી લઈ તેરસો નવ રૂપિયા છે. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે આઠસો વીસ રૂપિયાથી લઈ એક હજાર ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ આઠસો ત્રેસઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે ઓગણત્રીસો રૂપિયાથી લઈ ચુમ્માલીસો ચોપન રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે છસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર દસ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો પંચાવન રૂપિયાથી લઈ ચૌદસો નેવું રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર સાઠ રૂપિયાથી લઈ તેરસો રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે બત્રીસો પચાસ રૂપિયાથી લઈ છત્રીસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે ચૌદસો પચાસ રૂપિયાથી લઈ સોળસો પાંત્રીસ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ અચેરિયો. અચેરિયાના જે ભાવ છે તે અગિયારસો સાત રૂપિયાથી લઈ અગિયારસો સાત રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે ત્રણ હજાર પચાસ રૂપિયાથી લઈ ચાર હજાર સાઠ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો એકોતેર એકવીસ રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે સત્તાવનસો રૂપિયાથી લઈ ઇઠોતેરસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ.